પરિણામો ચોંકાવનારા સાબિત થયા છે. વર્ષ 2014 બાદ ભારતીય જનતા પાર્ટી Gujarat માં 100નો સ્ટ્રાઇક રેટ જાળવવામાં નિષ્ફળ રહી છે અને ભાજપના વિજય રથને રોકવામાં ગેનીબેન ઠાકોર સફળ થયા છે અને ગેનીબેન ઠાકોરે Banaskantha બેઠક પરથી ભવ્ય જીત મેળવી છે. Banaskantha બેઠક પર કોંગ્રેસ અને બીજેપીના ઉમેદવારો વચ્ચે જબરજસ્ત જંગ જોવા મળ્યો હતો. બંને ઉમેદવારો વચ્ચે જાણે કોઈ ક્રિકેટ મેચ ચાલી રહી હોય તેમ અંતિમ ઓવર સુધી મતગણતરીમાં રસ્સાકસી જોવા મળી. જોકે અંતિમ ઓવરમાં ગેનીબેને બાજી મારી છે. કોંગ્રેસના ગેનીબેન ઠાકોરને 6,11,116 મત મળ્યા છે, ત્યારે ડોક્ટર રેખાબેન ચૌધરીને 5,90,785 વોટ મળ્યા છે. આમ ગેનીબેન ઠાકોરે 20,331થી વધુ મતોથી લીડ મેળવીને ભવ્ય જીત હાંસલ કરી છે.
જનતાનો, વહીવટી તંત્રનો, સમગ્ર તમામ અમારા કોંગ્રેસના આગેવાનો, આ જીત એ મારી ગેનીબેનની નથી, આ Banaskanthaના મતદારોનો વિજય છે. સત્યમેવ જયતે. ગમે એટલું કરીએ પણ અંતે તો લોકશાહીની અંદર મતદારો ભિન્ન બનતા હોય છે. અને એક મેં ગરીબ દીકરી તરીકે જે મામેરું માગ્યું હતું એ Banaskanthaની જનતાએ મારું મામેરું કર્યું. આંદોલન હોય તો ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. એમની એક અહંકાર સામેની જે એમની લડાઈ હતી એ લડાઈમાં ક્યાંક ને ક્યાંક સફળતા મળી છે, ત્યારે હું Banaskanthaની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આવનાર સમયની અંદર જે જનતાને અમે જે વાયદા આપ્યા છે અને અમે કહ્યું તો એક ગરીબ દીકરી તરીકે મેં મામેરું માગ્યું અને એક મામેરું મારું જ્યારે Banaskanthaની જનતાએ સમગ્ર Gujaratમાં એક સીટ આપીને ભર્યું છે, ત્યારે હું સમગ્ર Banaskanthaના મતદારોનો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
તો Gujaratમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર.